તો બેટ દ્વારકા પહોંચી ગયા છે. અરે સોરી, દ્વારકા પહોંચી ગયા છે. અને શું કહેવાય કે હા હા દરિયો બાકી ભૂકા ગાડરવા છે એક નંબર. આપણા વિક્રમ સોલંકી કરેલા છે, શું કહેવાય, લાઈવ. અને આપણે લાઈવ ચાલુ છે, જુઓ તમે ખાલી. બાકી ભૂકા કાઢી નાખે એવું લોકેશન છે. અને શું કહેવાય, સૌથી વધારે વધારે ફાટતી હોય તો આ બે.
વાહ ભાડા મારીને વાહ, એટલે તમને લાગે છે ફાટવાની વાત તો મિત્રો થોડી મેલો, તમારો ભાઈ બિંદાસથી ઊભો છે. આ કોઈ ટેન્શન કરવું કઈ છે ને એટલે આવું ના કરે.
હા, પાણી આવ્યું, પાણી.
તો મિત્રો તમને દરિયા કિનારે તમારો ભાઈને મોજ મજા જલસા કરાવવાનો છે, કઈ જોવે કરે કહેજો તો
દરિયો બાકી ભૂકા કાઢેલો દરિયો. મારો કેમેરો સાફ કરી નાખો અમુક. હા હા, દેખાણું ને બાકી એક નંબર, એક નંબર. લાઈક કરી નાખો ને કોમેન્ટ કરી નાખો. લાઈવ જ કરવાનું છે આપણે. બ્લોગ તો બનાવવાનું બંધ કર્યું, પણ લાઈવ તો કરશે, બધું વધારશે કરી તમને. હવે બહાર નીકળી ગયા. ચાર્યો ચાર્યો કેકડો, કેકડો આવ્યો છે. હેડો કેકડો જોવા. ક્યાં છે કેકડો, મને બતાવજો. ક્યાં છે કેકડો? એટલે હું કેકડો રહ્યો. થોડો થોડો તમને કદાચ દેખાતો હશે, કેકડો છે. તો ભેંસો જેવો છે કેકડો. અને આ કેકડા કરડે એટલે પૂરું કરે, કરડે જ ને, પૂરું કરી નાખે. પાછળ જો પુલ તમને દેખાતો હશે, એ બંધ કરવામાં આવ્યો હતો બહુ ટાઈમ પહેલા. બાકી એના માથે ચડીને આપણે રીલું બનાવવાની. બાકી રીલું જોવા માટે Instagram I D S M Thakor vlog ને એસ એમ ઠાકોર ઓફિશિયલ લીટુ.
હવે તો હવે તો એ હવે
અને બાકી જુઓ ખાલી દરિયો ઉછાળા મારે.
હવે તો હવે તો પૂજા આવે
બાકી જુઓ મોજા આવે ખાલી. હા, એ વાત હાચી હો લ્યા, અમરાળા હતા. અડધો કલાક ઉભા રહી જગ્યાએ પણ ગતું પાણી ના આવ્યું. ચમચા અમીસા પાપી, એટલે આ પાપી ભેળો હતો એટલે એવું થયું. બાકી હું તો તમને ખબર ને એકદમ ભોળો ને એકદમ ભોળો છોકરો.
વાહ લોડા વાહ.
એટલે આ ગાડી ના બોલાય હું પારા. આખા લાઈવ ની પત્તર ફાડી છે મિત્રો. તો એકાંતજી મહારાજ ને આપણે કેન્સલ આજની લાઈવ માં નહીં આવે.
તો મિત્રો હવે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, તમારા ભાઈ રિક્ષા રહી ગયા છે એટલે મારા ઘરે રિટર્ન આવી ગયા છે.
બાકી જુઓ ચેડે ચેવું દેખાય રહ્યું, ભૂકા કાઢી નાખે એવું. હા, દ્વારકાનું છે જગ્યા લોકેશન. અને આપણે લાઈવ છે હાલ દ્વારકા, બરોબર. અને છે મોટીઓ પણ કહેવાય છે કે મોટીઓ કઈડે રીસી પડે એટલે આપણે શેટા રહે છે.
લીંબુ સોડા શરબત. આપણા કાનજી ગાળી બોલે છે, પાપી માણસ છે, એક નંબરનો પાપી, એક નંબરનો પાપી ગાળી બોલે.
જય માતાજી મિત્રો. આપણે ના ના મિત્રો, ના ના એવું કશું કઈ છે ને મિત્રો, આ નાગાનું મનાઈને આપણે કેમ કે તમને બધા ખબર છે કે
કેન્સલ આપણા લાઈવ માંથી, એને અનફોલો કરી નાખો. કાનજી મહારાજને અનફોલો કરી નાખો. આઈડી છે વિક્રમ સોલંકી ઓફિશિયલ એકસો તેતાલીસ, એ આઈડી અનફોલો કરો. જેમ કે શું કે પાપી સાહેબ દ્વારકા આવીને ગાળી બોલે છે. મેં મારા મોટે ગાળી નહીં બોલી કોઈ દાડો ધર્મ સ્થળે આવીને, બરોબર? એટલે કે સારા સ્થળે આવી. બાકી આ પાપી છે.
હું તો તારા કરતા ભોળો છું માર ભાઈ.
હા, અમારા ભાઈ જો વિષ્ણુ ભાઈ અમારા કેમેરામેન. તમે બધા પૂછો છો ને કે તમારા વિડીયો બનાવે છે કોણ? બાકી એક નંબર ભૂકા કાઢી નાખે કે વિડીયો બનાવે છે.
જય માતા.
અને હવે તમને બતાવશે મેન લોકેશન જે અમે જોવા આવ્યા છે, બરોબર? અને આમ તો ખરેખર મારી ફાટને હાથમાં આવી જશે, પણ તો બતાવે છે કે એક નંબર અમે એક દેખાય છે ને ભૂકા કાઢી નાખ્યો. હા હે ક્યાં છે? જમણા છે. એટલે મોટીઓ પાટું છોડશે અહીંયા, મારે નહીં હેડું. જાનુ તને ગળે બાંધો લેબુ ન મરસા. બાકી જેવું દેખાય ભૂકા કાઢી નાખે એવું આયું.
આયો આયો
એટલે પથરા પકડી રાખવાના, રેડી? પાણી આવે તો હેડો રીલ બનાવે. તો ચલો આપણે નેસે ઉતરશે. હા, પણ હું તારા ફળ ફળ ઉતરું રહ્યો છું. હું તારા
એટલે હવે છે ને મજા આવે.
આવ્યું પાણી આવ્યું, ઉતરો, ખબર પડે, ઉતરો તારી જીગર હેડે. આપણે નહીં હેડતી, આપણે ભાઈ શું કહેવાય કે ઘરે બૈરા છોકરા નથી નથી હો. તો મિત્રો અહીંથી તમે જોઈ શકો છો દરિયો બાકી, અને પાણી આવે જુઓ ખાલી, આટલે ઉભું રહેવું કોઈ હોલી વાત નહીં. જુઓ હે છે ને બાકી મળદ ના ફાડી જ છે ભેળ ફાટતરી છે એની ને. બાકી મુને જ ચમકે પાસે મારા ઘરના લાવી પાસે મને મારશે. બાકી તમારે કોઈ બિયા તો નહીં પાછું કહેતા નહીં એમ કે બિયા
લપટી જવરાય છે
મન ના પાડે આપણા શ્રવણભાઈ.
યાર, લપટી જવરાય.
આવ્યું પાણી આવ્યું, એ વારો પાણી આવ્યું.
ઓય ઓય ઓલી રેત રેત ભાઈ હે રે.
હા આવ્યું આવ્યું, આ પાણી પૂરું થઈ ગયું. ફોન તમારા ભાઈનો પલળી ગયો, તમારા ભાઈનો ફોન પલળી ગયો છે અને તમારો ભાઈએ પલળી ગયો. કેમે કેમેરો બદલી ગયો, કેમેરો આ જુઓ બાકી કેમેરો કમ્પ્લીટ થઈ ગયો, ફોન પલળી ગયો.
એટલે અગિયાર બાવીસ નવાણું.
હવે ઘડીક આપણે લાઈવ બંધ કરશે, તમને કેમેરો પડી ગયો છે. પહોંચ્યું નહીં. લાઈક કરી નાખો, બીજો પાર્ટ આવશે.